આજ તો મંદિર જાઉં, મોનતા પૂરી કરતા હું રો. મોડું થયું ખૂબ જાય ના હું રમું. મારે ભાઈઓને કેવું હોય બે જણા અને કોણ પડે જાય ના હું રમું. મહેમાન ફોન. હેલો, હા બોલો બોલો. બસ ઘરે હતો ના, થોડો મંદિર એક મોનતા પૂરી કરવા આવું હોય. ઓ તમે આયા રા એમ તો આવો રા, થોને લઈને આવો, ભેળા ભેળા દર્શન કરાને આવું હોય. ના નજીક જ છે. હા હા તે તો આવો રા તો. હા તરત આવો હો. એ હા હવે હું એના ગણપતિ કે ના આવો, મહેમાન પણ આવેલા. ગણપતિ હો અલ્લા ભલા આદમી શોખની ભાગજબ રે.
અલા ભાગ્યેલી ભાગેલા માં કા ભાગ છે તો
એવું એમ પણ તમે હા હવારથી કોઈ ખરે યાર.
અલા મેં કીધું તારે કોમ ઘણો હે
તો એક મારે મોનતા પૂરી કરવા આવીએ.
કિન દાવાર હોય
આ રોજ મંદિરે પૂરા મનતા પૂરી કરીને આવો ને થોને તેડે ને ભેળા કીધું. એક મહેમાન આવે તે મહેમાન ને તમે ને ભાઈ ભમરદી બધા ના વાળા મહેમાન આવે મહેમાન પેલા.
કિયા મહેમાન હે કિયા મહેમાન હે?
હા મહેમાન પેલા પાટણ વાળા આવે ને,
ઓહો હો બંકો
ઓ બંકો આવે તો બંકા ઓલા બંકાને દર્શન કરાવીને આવે અને તમે આવો ને તમે હમણે એમ કરો એમ હું ભમરદી ઉધી નહીં જાઉં તે ભમરદી તમે તેડને આવરા
હેડ્યો રાય વઠા કે નહીં હેડ્યા? હા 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 હું તેડે ના.
બરોબર ને?
હા અરે હમણાં આયા કે આયા ના.
તરત જલ્દી આવો મારે ઘરે, મોડું થાય હો.
હો હો અરે એકદમ હો.
તરત આવો પાછા. ભમરદી કેતા આવો.
આવ્યો તો પરમણાને મળવા અને એમને જવું છે દર્શન કરવા. હું ભેળો ભેળો મારે કોમ થઈ ગયું ને હું એ જતો આવું.
ઓ આવો હગા, રામ રામ, રેડી હો?
આવો રોમ રોમ રોમ, બસ રેડી રેટ.
આ તો ઘણા દાડા ભલા આદમી મારા ગામમાં ભૂલા પડ્યા.
આ તો મળવા આવ્યો તો મનુજીને.
એવું એમ?
હમ એ લોકોને જવું છે હવે દર્શન કરવા, કશે ગગો અહીંયા ગાડી દર્શન કરવા જવાનું છે, દર્શન કરવા જવાનું છે.
ના રેડી રેડી. પડતા વાળું દર્શન કરવા વાળું એ ના ભાઈ, મોન તો કોઈ કીધું નહીં.
હોવે. તમે કીધું નહીં
હવારના ભેળા ફરા કોઈ કીધું નહીં મોન તો.
મને કે દર્શન કરવા જવું તો તમે આવો હતા કે હું તમને ભેળો ભેળો લેતો જાઉં.
એવું એમ?
હોવે.
તો ઠીક છે, તાના વાળા મને કહે છે ફોન બીજો કરશે તો આવશે.
હમ
ઠીક હે, ઠીક હે, તો ફરી આવો.
હમ હો હો બસ રેડી રેટ.
બીજું રેડી છે ને? તો ઠીક છે, હેડો. એ દર્શન કરવા થાય મોનને કીધું. હા, ધનિયાને તો કીધું છે ને. તો ધનિયા પર પહેલા લાવો કે ધનિયા કીધું કે એને કીધું? ધનિયા કહેતો મન તો કેવા છે કે હું તો પડશે ભલા દી મોય શું એના ખોટું કર્યું.
સંજય હેડા કતરે યાર આયા ને મોડું કર્યું બોન દેખાતા નહીં.
આવો રામ રામ.
આવો રામ રામ. બેયો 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 અતરું મોડું કરી તમે ભલા આદમી.
કેમ મોડું હવે હેડતું આવવાનું હતું, મોડું તો થવાનું જ ને.
એવું બેયો લો બેયો બે હું પાણી લાવું.
હા
લો સંજયજી,
હાલો,
ચાલ ના પણ પીઓ. લો ચા પી રો.
બીજું રે બીજું તો રેડી રે એમ.
હા આવો રેડી જો. એ સમય એવું એમ.
બસ મજા.
આ મારે મોનતા હતી કીધું પૂરી કરના વાળા.
હમ
ઓય ગણપતિ ભમરડી પણ આવે એના બેન કીધું હોય.
કો જવાનું છે મોનતા પૂરી કરવા?
આ રોડ ઢુકડું છે ગામ તો.
એમ.
ઓય કુડા.
શું નામ હે ગામનું? કુડા જવાનું એમ?
હા
કયું મંદિર હે?
એ રોમા પીરું.
એમ.
હા
હેડો હેડો જતા આવીએ.
જઈ આવે હેડો લેડો, તમે વાર નહીં કરવી.
કેટલી વારે તમારા ભાઈ હજી આવ્યા ને?
મોરે ભાઈઓ આવે હોય કોમ વાળા હે.
એમ.
હોય બે ભાઈઓને કીધું ગણપતિ ભમરડી બે નહીં ઓ આવતા જ છે હવે.
એ ભાઈને કહી દીધું હે?
આવા જોરા ઓ પણ આયા ને આયા ને લ્યો ગણપતિ આયા ભમરડી આવરા.
આવો આવરા રામ રામ.
આ મહેમાન આયા તમે દર્શન કરીને આવરા.
ઘરે આયા હતા
હમણાં જ આવ્યા.
એમ
થોન
એવું એમ.
આવો રામ રામ.
થોન ગણપતિ યાદ કર્યા આવ્યો તો.
લો રામ. મોટી પેલા તો કેતો નહીં, હવે તો કહે હવે આવું
અરે ભલા આદમી તમે તો બળકીએ કરો તો લે.
મલકી કરવી મારે કોમ ઘણું હોય,
ગણપતિ નું કે મારે થોડા નહીં આવવાનું, ગણપતિ તમે તેડે ના આવતો પેલા કીધું ને આ ભૂલે મારી પણ ભાઈઓને વાત નહીં કરી પણ આ કરી લેન દાવ કે ટાળે તો જતો ને
પણ તારે કેવું વાત તો કરવી હતી ભાઈઓને વાત નહીં કરતો હોય તું મોટી તારે નહીં, પણ થોડો વહેલો કહો તો તૈયાર થાય થોડા ટના ટન રહે એમ એમ તો લોરું ટ્રેક્ટર
બસ. હવે આ ઉપર ટ્રેક્ટર પડ્યું તૈયાર ખરે આપણે હેડતા આવવું હોય.
ધનો ને આવી
ધનારો ને કેવું ભલા ધનારો મન થાય ઓપન હરકે ફરવાય નહીં મળે એવું
તો ભૂલ્યો
તો તો મોટી તું ભાઈઓ એમાં જ પેલું કરે
હોળીઓ ને એક નહીં દીધા ને કીધું ને ફાયદો હોય હોય
એમ રેડી હે તો
અલા ભોલાજીને તમે રસ્તામાં મળ્યા તો કહી દીધું છે. હવે આ લોકોને હવે શું કેવું? ભલે કે મારે કોઈ કેવું નહીં, એમને જેમ ચાલે એમ ચાલવા દો.
કેમ ને કીધું એમાં ફાયદો?
ને કીધું થોડા ધોરણ શું કરવું બધા આદમી મોકું એમ હેડે થોડે
પણ એ પણ ભાઈ જેવા છે ને પણ તો
પણ હમણે પણ થોડ માર મુક ગળે ભડાવ્યું
પણ કેમ ગયા એ આવે તો કાં
ઓ થેડો થોડો શું કોમ માથા બે ટ્રેક્ટરમાં બેડો ઓપરે શું કોમે મેં ને કીધું ને પટી ગયું
હેડો થોરો કેવો રાખો બીજું તો કાવ થાય. અમે મન
હા
હોય લેડો ગણપતિ કરો ચાલુ
સડો સડો તમે તો સડો
થોડો મહેમાન બે
હા.
મહેમાન સડો
મહેમાન છોડો. ઓ ગણપતિ
અમરજી તમે સડો અમરજી
એમ તડપ રાખો
આવરા મહેમાન આવરા ગણપતિ હેડો.
આગા બે થોડા
મોટી ને તો ઉપર ને આગા બેવાની વાત કરે,
પણ લડે
ગણપતિ દેખાતા
ઉપર આને ચાલુ કરે
હે
આવે ગણપતિ હેડો ને યાર.
ને મોટી ટ્રેક્ટર માથે બેરા આવે પાછો પેલા
તમે લડો હોડે આગા બે થોડા આગા આગા
તે થોડા આગળ બે ભમરદી
આગો બેઠો હો મોટી
પગ તો લો ટોટિયા વસમાં ઘરે ઊભા.
ભમરદી થોડા ગાડી ને બેઠા બેઠા.
ગાડી બેઠો હો ભાઈ, આ ગાડી છે મારા લેખે.
ઓહો હો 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 હો.
હા.
આવે ભલા આદમી
આવે હે આવે હે ટ્રેક્ટર કરો નહીં બરીક નહીં કરે પાછો પણ તો કીધું નહીં હોય.
હોય પેલા મહેમાન ને કીધું હોય રામ કરો મત હોય થઈ ગયો.
એ
ભાઈ તો ભલા આદમી થોડો કોમ આવે.
મન મન ને કીધું
મન કેમ નહીં કીધું?
મારો કોમ શું થઈને જવા દે
મેં દર્શન કરવા આવવા નહીં
ના, થોડો કોમ નહીં એવડે.
કેમ પણ કારણ કાવ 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 કારણ
કારણ તે હદમો ભલા આદમી તે પેલી ફેર ફરવા જા ભોળા તમે પીન બે આખું બગાડી દો મારે આખો પ્રવાસ ભલાઈ બગડાયો તો.
હવે ભલા આદમી મોત આ તો મોનતાય નાખો મોનતાય ભલા આદમી ને પીતા વાત કરો મોય પીયા દારૂ ફોન લઈને જાવ નહીં.
અરે મન થાય થોડો.
અરે પાકો છે
હવે પહેલી ફેર હું નેટ લઈને આવ્યો હતો. આબરૂ ઘટન પર આબરૂ કીધા હતા ફરો ભાઈ હવે નહીં પીએ ભાઈ.
હવે નહીં પીયા પાકો થયો
ને લેતા ભાડા કેમ સડિયત લીધા મેં હાથે ભલા આદમી
હવે પણ મેં નહીં પીયા. આ થઈ મહેમાન પાટણ થી આયા તારા ભાઈઓને થઈને કીધું મોય વિચારું હા હા
ભાડા લેન તો લાવો બરોબર. ફોન કીધું ને વાત કીધું
અરે ન પીયા ભલા આદમી થોડા ભાગિયા મૂછા બીના લા પીયા નહીં પીયા.
તો બસ કીધું મત તો સોના માં હા તો બે મારે
ભલા આદમી
ભોલા ભોલા
વાહ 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 નેટ નેટ ફેર પડ્યો હોય.
ઉતરો ભાઈ ઉતરો.
ચલો ઘરમાં
લડો હેડવું ને ભોળા.
હેલો
અલા કિયા ગામના છો?
મારી વાત સાંભળતો ના, મારે હે મહેમાન પેલા બરોબર આબરૂ કાઢે હું મત કરતો.
હમ હા ન કાઢા ભલા બી આબરૂ અમે ન પીએ પીધા કેડે પટ્યું નહીં પીયા ભલા આદમી એવા થોડા કમાય.
મન થા હે ભલા મેરે કેવું પડે મારે ઘડી ઘડી નહીં પીયો નહીં પીયો ને.
હા બગાડું બીજા વાત કરે ભલા
અલા થોડી તો પેટ નહીં હે ભલા આદમી બગાડ્યું બગાડ્યું કરે.
ભલા આદમી પેટ નહીં વાત કરો કેવું પડે તારે કાયદેસર
આ મેં મહેમાન ભેળા હતા મારે ફોન કેવું પડ્યું પેલા ગણપતિ તો ટ્રેક્ટર થોડી હાથે આવતું હોય પણ થો તો પી જાય ખડક ટેકે બરો તો મય
મહેમાન નહીં ટેકો મન દે તો ધૂળી ને ટોકા ભલા આદમી એના દેવો તો તો તરત ફોકાડશે.
હા હું
જોનો ડ્રાઈવર હા
હા તો તને દેરાવો મને બરોબર ગણપતિ દેરાવું લડો ભાઈ
હા આવા હેડો તે હેડો હું આવું.
નો આવરા મહેમાન આવરા
શું કરશે પીધા વગર થોડી ધકશે તકતો છે ભલા આદમી
તો પછી ઓપણ તો એ તો કે ઓપણ તો ઠોકી દેવારી.
એના શું ઠાપડો રખ પીના હા ધકેલા લેશે ઠા તો ગતિ નહીં પડવા.
હા હા ઠા નહીં પડવા દેવારો. હા
હેડો.
ભલા આદમી હા તો આગળ ભલા આદમી
અલા થોડો ધેમો આ કેમ તો ઓ રેડી આખો ફોન ડિસ્ટર્બ કર્યો ને ફેલ તું પરા બાવળો મય કેમ ફેલી દે
હા આ તો માર ખાઈને જોઈ રહી તો પેલા તો ઘરે વીસ વખત કરે ભલા આદમી છોકરી કે બાવળી જો.
તો ડિસ્ટર્બ નહીં કરવાનો.
અરે ભલા આદમી તો ઉતારી જશે આપણે.
મહેમાન મહેમાન ઘરે બે હો
મારે ઘેર પાછું જવાનું હે, ધીમે આખો.
પાછા લઈને જાશે.
હા, પાટણ પાછું જવાનું હે મારે. ભલા આદમી બીજા હે, ભલા આદમી કેમ ટ્રેક્ટર માં સડ્યા હતો? મેં સાવ ચાલ સોના મના બૈરો.
મોટી એવા કેમ થી લાયો હે? ના પાડ્યો તો તને
આ તો હવે મું ઘડી આકે હવે બગડ મત નથી.
એમ.
હોય આ જે છૂટા છૂટા હે.
ધેમો એટલે હવે હો
હા
ઠોકા કેમ
હા
એમ ઠેલો સાથા ઠેલો સાથા હા બેઠા ઢીલા થાને ઉતરો હવે લાયારા ઠેઠ ઉતરો.
ઓય સોતા ભલા લે ઉતર દેતા મહેમાન ઉતર દેતા.
અલા એમને બીક આવે ફૂલ હાકે ટ્રેક્ટર આર્યું હતો.
કોઈ થવા નથી મોયા હદય ફરામ ભેળા તો
હા હાજર આયો રો મારો તો હા
તો તો હટાયા ભલા તમે તો
લે હેડો.
હોભળો હું શું કહું મહેમાન, થોડું લે બે ભમર દીધે ઓય
હે રેડી તો બે હેડો તો.
થોડો આરામ કરા ના બરોબર હે ને પાવર આટે
હા ઠીક હે. હા બે હેડો.
મહેમાન ના આવરા
હા ભલા આદમી તો ઠેઠ લઈને આવ્યો હોય તો ભલા મારે ધૂળ કરે હવે તો પેલા આટી ગયા કેડે
વેત ઘણા. હા વેત મોલો કાઢું મો મોલો કાઢું જર તું કેડે કેડે આવે દેરો
કેમ
મોલો કાઢું.
લબ્યો મહેમાન દી ભમરા દી બ્યો બધાય
ઓલા છોકરું થાય
કેડો ભૈયા હે ટ્રેક્ટર કેમ થા ભલા બે તો તા ટ્રેક્ટર તો
ના ના મોરતો એમ હે
ગરોણારા માથે બેઠે ટ્રેક્ટર માથે ટ્રેક્ટર તો રેડી હાક્યું હોય.
તો ભલા આદમી એવું ટ્રેક્ટર ઠોકાય? આ કે ભલા આદમી એવો ઠાવ તમે ગણપતિ એવો ઠાવ તો ગણપતિ હાંકવા દો ને.
હું એમ કરે થોડકા એમ ફરીને પગ છૂટા કરીને આવવાના અમે.
આગળ ના આવો મપરા
ઓય આગા તો થાઓ પણ બીજું ન કરતા કોઈ.
હા ના બીજું કોઈ નહીં કરે અમે.
ન કરો ભલા વાત કરો થાય તો યાર આખો
હાલ તો
હો
દાડો વાટે તો મારી
આવો બે દર્શન આયા.
હો તે બે અમે આવવાના.
હવે તો મારી આબરૂ રાખ થોડી.
હા ઠીક હે તો આબુ તો કેવું પડે ભલા આદમી મારે.
હવે ભલા રેડી હવે આબરૂ હે બીજો પણ
હા
મને તો બે વિશ્વા નહીં ગતું
ના હવે તો મેં બોલીને બદલાયા ને કરે કોઈ
કોઈ ગતું મને તો ભરોસા વગર કોમે.
તે થોરે ભાળ દો હમણાં પાદરા ફરે ના આવશે ફરવા જાય
હા તો સજ જાય તો
હમણે થેલી મારે ના આવશે રા મનુજી.
ને મારે ભલા આદમી ભમર બ્યો ધ
અરે મને ખબર હે તને મોટી ના દીધો તો ઘરથી એડ્યા તરી કેમ લીધા પોટલી તમે.
તો થેલી મારે ના આવશે ને તો આપણે પાછા દર્શન કરવા નહીં લાના.
હા મોટી હવે તો વરાતો હશે. હવે આવેલા હવે પેલું થેલી હવે તો નતો લાવવા તારે
થેલી વાળા આવેલા તો પણ આવા તો જો ફરવા જાય છે, દિલ છૂટું કરવા ગયા, શરીર છૂટું કરવા જાય.
પીને આયા તો શું કરી તું હમણે
એ વાત હાસી તો બે હમણાં આવશે.
એમ?
હું હમણાં આવશે તો પાછા
બે બે
ભોળા
હા
નકા કે આપણો વિશ્વાસ કર્યો હોય ભલે ને એ આપણો વિશ્વાસ કરે ને.
ને કરે વાત તારી
હા,
બાબા કે નામ કે મજે મજે.
ઈ મજે તો ભલા
હું રેડી હું દેખ.
આપણે એડ દે હું પાડો.
રેડી
હા, રેડી રેડી ઉભર રેડી હેડો.
તો થો એડજે બસ ઉટલા.
ધૂળ ધૂળ થા પડે ભલા.
આ ઉભો રે ઉભો રે ને સર્યો મન સર્યો મન ને હા હોંગા આવે.
હા, મૂર્ખા તો સુનાયો ધૂળ ધૂળ છે ઠોંગરે
હા ક્યાં હોંગા
થોડો કરે તો.
ને ને ઘેટા
હા, ગટ્ટુ નહીં ને હેડ્યો એમ
ને તો બસ. હા કાયો છો ટ્રેક્ટર આગળ
બાવળિયા રાખ્યા કાપતો નહીં ને
મારે તો આવવું પડશે રોડ લઈને.
તો
જા મૂર્ખા ઉભો રે
લે આવરો લે.
આડું
અરે લે
છાને પડવા દેવા પીધો પીધો કોને.
પણ અઠી ને મૂક્યા અઠી ને પગતા રાજા બાપા આપણું
હા અરે અરે તું છાને પૂરા દીધો મૂર્ખા તો બસ
ગટ્ટુ જાનો પડે.
ભમરદી
મોટી કતરી વેળા કરીએ હવે.
તો હેડો તો ના આવશે રા.
શું આવે મોટી
આ બળા આયા આયા રાજો ભલા આદમી ફોટો સક કરો યાર.
આયા
આયરા એમ હેડો તો
ઓ હેડો થઈ પરા હેડો.
કતરી વેળા કરે વેળા વેળા મૂર્ખા ઢકો
ભોળા આયા રા.
તો ભલાઈ પીવાની તાકાત નહીં હે.
પડો છો હમણાં. મોટ મોરેરી
હેડો મહેમાન કોણ સોન ના આપડા
હા હેડો.
કેટલો સોયડો હોય તારે હવે મોટી સોયડો સોયડો કરે.
ભલા ભલા આદમી ભમરી નો સોયડો.
કેટલું છેટું હોય બાબાનું મંદિર?
મંદિર લગભગ તે અહીંયા પૂરો આવ્યો પુરાના છે પુરાના.
મોટી પીલા કરીને જાય
અરે ભમરી લાવો અરે ના આવો રાઠે અડધા હેડ બાર ઉઠાવો.
હા
મંદિર મંદિર કેટલા છે?
આથી તો આવો છે
મોટી ભાળ આ પીન રેડી થયા ના પાડે તો લાયા રાતી
ન પી ભલા રેટ રેટ બોલે છે એમ કરો છે તે આ બધા બે ઢુકડા વાજો છે.
કટે રેડી રેડ બોલે મોટી.
અરે તે બ્યો બ્યો એ બ્યો કેમ ભમો ભલા આદમી
ઓ ઓ બેઠા ઓ બેઠા લ્યો
આ ને થોડું ગોમ ભલા આદમી
મનુભા
ભમરબા ટ્રક મારે ભમરબા દિયા તો
આ મોટી શું કે મને
ભમરબા ભમરબા બિયા
હા ઊંચી વાતે બોગા પાડ્યા ભલાડી છેટો કરાવો
એ બેઠા કેવો શું આ
કો હા દિન કરે,
શું હે આમાં?
હા દિન કર.
હા,
હેઠ તારો ભલો થાય, તારો ગંદ ઉડી રહ્યા બે થેલા.
શું હે છે?
ભલા આદમી કેતા કે મેં ફરીને આવા
ફરવા ગયા નહીં જાવ ઉપર ફરીને આયા ને તો પછી
થોન બેઠે છોડીને આવો, મેં દર્શન કરવા છે બધા.
ધૂળ કરે સુરે
ના થોન થોડો ભલા આદમી થોન નાન તો દીધો તમે હવારે તો લેવો તો નહીં થોન.
છોટરો
ભલા આદમી મહેમાન બારલા હે ને, ભલા આદમી મહેમાન આબરૂ આબરૂ કા છેવટે આબરૂ કાઢી ભલા આદમી તમે.
તે મહેમાન તો મહેમાન હે તો તું ઘરરો થાય ને ભાઈ થાય ને કીધું મૂર્ખા.
અરે ભલા આદમી મેં આ કેવારો મેન કારણ આ હે.
ઓ મનુજી, તો ના નતો પાડ્યો મેં હવારમાં.
હવે ભલા આદમી ના તો દીધો, મેં ફરે ના આવે ભણો ફરે ના આયા.
મોટી એવા આદમી કેમ લઈને આવો તમે? આ હેરાન કરાવો બાધોને
પણ ભલા આદમી એના નડે સો બેઠા હવે દાદા વાળા
વગર બોલાયા મોય આયા પર નહીં આયા.
એમ વગર બોલાવાયા તરતા પીન પડ્યા ઠા. હવે શું કરવાનું?
ભલા આદમી તમે મહેમાન તો શરમ ભરો, મહેમાન રીતે મોરી જનતે ભરવી ભલા આદમી.
ધૂળ મહેમાન મહેમાન ધૂળ કે વાત શું કે મહેમાન
ભલા આદમી બોલે પણ બોલે આ
વાત કરે.
મનુજી ઘણા લાભ બાતા ભેળા હટે.
પણ હવે તો હમણાં ઉભા રહો પ્રાંત તો ફેર પબ્લિક જોવે ભલા આદમી.
ધૂળ જોવાય વાત શું કે
આવા ભાઈઓ તમારા
વાત કરો.
એ આ ભલા આદમી કાઢી બી આબરૂ તો શું ભલા આદમી
મહેમાનની પેલી આબરૂ નહીં રાખતા,
મહેમાન મહેમાન
આ
મહેમાનને જેમ તેમ બોલે.
મહેમાન ના ઘરે
મનુજી રે કોમ હે. મનુજી ના પાડે તો લાયા રે ભાઈ.
આપણે કેટલા ટકા મહેમાન છે? મનુજીનો મહેમાન મારે શું?
હવે તો થોડી કોળ ખા.
એ ચૂપ ચૂપ. તમે
આ ભળો લઈને
તમે
એક તો
આયા.
રેમ ઘણું બોલશો ને રેમ એનો કોઈ ફરક નહીં પડે.
વગર બોલાયા ઉડી ગયા.
અણંદ થાય ને મેખડે બોલો હોય ભલા આદમી.
દર્શન કરવા આયા. મૂર્ખા મન કેવું તું
ફોન તો બે ને છોડીને લાવું મારે હવે ફોન કદી વળે વળે તો હવે લાવું હાથે મો
અમે તો બંકા બંકા વાત શું કે
બંકા હતા ભલા આદમી. મહેમાન ઉભા આબરૂ રાખો થોડી મહેમાન રીતો
મહેમાન સૌ ઉભા
ભલા આદમી બક બક કરો આખો દાડો યાર.
બકબક કોણ બકબક કરે? બકબક કરે સારા.
પણ ભલા આદમી હવે તો શાંતિ રાખો, આ થોડું ગોમ ને.
ચૂપ. મોટા રા મોટે મોરો ગોમ એટલે
પણ ભલા આદમી હવે તો પોપરા ભલા આબરૂ તો થાવી, હવે તો થોડા ઘણી બસી હોય બચવા દો આબરૂ.
ભલા આદમી તે મોનું ઘરથી ઘરથી મહેમાનને કીધું મોન કેમ નહીં કીધું?
એ શું શું મોડ્યું આ?
અરે ભલા આદમી મારી વાત સાંભળો, આ હગો આયા હતા મારે મળવા, અમે આયા હતા દર્શન.
હા ઓય હા
હું ગયો તમે બાદ દર્શન, અમે મારા બે ભાઈ ને દર્શન કરવા આયા હતા.
હા તો દર્શન અઠાર ખણો કરવા એટલે બસ બગાટ કરો દાવ દર્શન મંદિરે.
અરે ભલા મારી વાત તો હોભળો તમે, મત હોભળો.
બાબા દર્શન આયા. એ મૂર્ખા કોને તું કરાઈ આવ્યો?
તેડે ના આયા હતા એનો બે લઈને આવ્યો હાથે તે ઊભા તો રહો ભલા આદમી, મેલું મોતો હમણે
મારા ભાઈઓ મેટરમાં
હા પછી
તે એ ઠે આવે ને પીન સરડામાં પડ્યા હતા.
હા તે પડ્યા તે.
હવે દર્શન એવા કેવા ઉઠ લઈને હું મંદિરે
અરે ન લેંદા પણ હરુપારા કેમ લેના યાર તમે એના થેલીઓ તો
ઘરું કાઢે એવું કામ કર્યું તો મોતો હવે હું ઘરે લઈને
થેલી ઓપન ભલા થેલી કે
એ હમણાં
ભલા આદમી તમે
હે બીકાવે એ બાપજી થોડી
આના તો બે વેટાડા હમણાં થાશે રડી વેટ.
શું ભલા આદમી મરમલાન
બીકાવે.
ભલા આદમી રે તમે થતિયા મોણે ભલા આદમી આ ઘર ને સરેડો
શું મારે
હું ગરું છું.
અલ્લાહ ભલા આદમી મેં
સો ભાડા ભી સો પર પબ્લિક કેટલી ઊભી હે. તને હરમ આવે ભાઈ ગોમ કયું તારું નામ શું હે કેમ અઠે?
ઊભી ને ભલા આદમી વાત હાસી છે. ગોમ તો ભલા આદમી ઢુકડા રાહ મેં તો
હા
એ એ હવે આ હગા
બોલે
એ
મારું
ચેટો રે
કોઈ ભલો ન કરવા આવે તો ભલે થારે બોલો ભાઈ, મારે તો થારે મેટર બને રહ્યું.
તો એ હવે હવે પાદરો રે
ભલા આદમી મારા માથે હાથ ઉપાડે મોમરે બેટાડ ઉભરી ને નકર લેંદા ઉઠાતી.
છોડ દો ગણપતિ છોડ દો.
વેટર શું?
આ ને થોડો સરેડો છે
તો હવે તારે મોન હોય
હા
લાગ્યો
નકર
કેવા મોને તો ઊભા ઊભા જાણે કે ધોન મારતો.
ભલા આદમી તે આબરૂ કઢાઈ. હવે તો ઘરે આવવા દે મને, ઘરે આવો હવે લઈને દે લઈને આવો દર્શન ઘટ થા ધકે.
એકદમ
ભલા આદમી તો ન માનતા નહીં રોણા વાતરા મહેમાન થાવ આબરૂ કાઢો.
ભલા આદમી હે તમે ઢીલા પડા એમ રા હા દાઠા
એ
હવે
ઘરનો મારો કેમ મારો મારવાનું નહીં.
ભલા આદમી હે તે ઊભા થાવ, તે ઊભા થાવ.
ભલા આદમી
ભલા આદમી મારી તો આબરૂ કોઈ નહીં ના મહેમાન થકે ભલા ભલા આદમી મહેમાન થકે આબરૂ કઢાને થોડી ભલા નહીં
ભલા આદમી થોડા મહેમાન લઈને આય, થોડી તો આબરૂ થોડા મહેમાન લઈને આય લઈને આવડે ગ્રામમાં ગ્રામમાં.
મહેમાન હેડે હેડો મહેમાન આવાર આવે નહીં લાવો
આમ આવો, કોઈ હેઠે આવો હવે.
ઓ ગણપતિ લાવો રાજ.
એ પેલો પાછો આવ્યો, પેલો પાછો આવ્યો તો મને કે
પણ ભલા આદમી અત્યારે હું તો તો ભલા આદમી થોડા ઘણી બધી બંધ થા પ્રો એકાદ નો કોમો.
થોડો ઊભો રે પાદરો.
વાહ બંધ બસ ભાઈ બંધ.
એકદમ
તમારા ભાઈ કેવા યાર, મહેમાનની આબરૂ કાઢીને તમારી આબરૂ કાઢે.
પણ પણ ભલા આદમી મોત રેડી રેટ આપણા ભેળા નહીં આયા અઠ્યાવીસ નો ખેલ કાઢ્યો કે ફરે ના આવવા પડે થોડો આપણે રૂબરૂ વેડ્યા ને
હે હે હા, હા જો એમ નાટક તો જો, નાટક કેવા કરે છે.
મારે તો ધૂળી આબરૂ નહીં, મારે આબરૂ વગર
મહેમાન મોરે ગામમાં મોરે આબરૂ નહીં હોય, ધૂળ કાઢે આબરૂ.
હે, તમે હાથે ને તમારી આબરૂ કાઢો ને. હે, તમારી તો કાઢો કાઢો, તમારા ભાઈની કાઢો તમે ભેડી.
કોઈ મહેમાન એનો ફરક નહીં પડે યાર.
હે, તમારે સુધરવાનું કે નહીં સુધરવાનું?
મેં તો સુધરેલા
હે,
મોરે તો આખી જિંદગી સુધરેલા.
હવે પછી દારૂ પીવાનો કે નહીં પીવાનો?
બાપલા
પાદરો ઉભો રે. દારૂ તો નહીં પીયા, નહીં પીયા,
ને પીએ ભાઈ, ના નહીં કરા,
ને આવા પછી આવું કરશો?
ને કરે ને
હે, કદી નહીં કરો?
નહીં કરા, કદી નહીં કરા.
કદી ને કરે.
હે, તો આ વાતની તમારે ઠેઠ સુધી મજા મજા ને મજા.
હા હા હેડો હેડો.